ન્યૂઝ 9 ગુજરાતી સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. શ્રી કષ્ટભંજન હનુમાનજી દાદાને કેસુડાના કેસરી ફૂલોનો કેસરીયો શણગાર તથા ધાણી ખજૂર ડાળિયાનો ભવ્ય અન્નકૂટ ધરાવાયો. શ્રી સ્વામિનારાયણ મંદિર વડતાલધામ સંચાલિત સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર ધામ શ્રી કષ્ટભંજનદેવ હનુમાનજી મંદિર ખાતે પરમ પૂજ્ય શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશ દાસજીની પ્રેરણાથી તેમજ કોઠારી શ્રી વિવેક સાગરદાસજી સ્વામીના માર્ગદર્શનથી શનિવારના રોજ શ્રી કષ્ટભંજનદેવ હનુમાનજીની દિવ્ય વાઘા ધરાવાયા. આરતી તથા શણગાર આરતી પરમ પૂજ્ય સદશ્રી નૌતમ પ્રકાશદાસજી સ્વામી વડતાલ દ્વારા કરવામાં આવી હતી. શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી દાદાના સિંહાસને આજે શ્રી કેસરી નંદન હનુમાનજી દાદાને કેસુડાના કેસરી ફૂલોનો કેસરીયો શણગાર ધરવામાં આવ્યો હતો. સાથોસાથ શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજની ધાણી ખજૂર ડાળિયાનો ભવ્ય અન્નકૂટ ધરવામાં આવેલ તેમજ મંદિરના પટાંગણમાં મારુતિ યજ્ઞનું આયોજન કરવામાં આવેલ. હજારો ભક્તોએ આનેરા દર્શનનો ઓનલાઈન તથા પ્રત્યક્ષ લાભ લઈ ધન્યતા અનુભવ કરે. ન્યૂઝ 9 ગુજરાતી, બોટાદ.